કૃપા કરો મુજ ઉપરે સુખનિધિ સહજાનંદ, ગુણ તમારા ગાવવા બુદ્ધિ આપજો સુખ કંદ. ગુણ તમારા ગાવવા બુદ્ધિ આપજો સુખ કંદ. શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય, અક્ષર પુરુષોત્તમ મહારાજની જય, ગુણાતીતાનંદ સ્વામી મહારાજની જય, pramukh Swami Maharaj ની જય, પ્રગટ ગુરુ હરિ મહંત સ્વામી મહારાજની જય, સુરત અક્ષરધામ મહોત્સવની જય. દરેક દિવ્ય હરિભક્તોને જય સ્વામી નારાયણ. chaturmas મહિનો શરૂ થઈ ગયો છે અને 4 મહિના સુધી શ્રીજી મહારાજ અને સત્પુરુષની આજ્ઞા પ્રમાણે આપણે નિયમો તો આખા વર્ષ દરમિયાન પાળતા જ હોઈએ છીએ અને આજ્ઞા અને ઉપાસના સંબંધિત પણ કથા વાર્તા ઘણી વખત સાંભળેલી છે અને દરેક આજ્ઞાનું આપણે પાલન પણ કરતા હઈશું. સાથે સાથે આપણે વાંચનની અંદર સ્વામીની વાતો અને વચરામૃત વાંચવાની નિયમ પણ રાખેલો છે. પરંતુ આ ચાતુર્માસની અંદર આપણે વિશેષ કરીને નિયમો પાળવાના કહ્યા છે, કારણ કે આ chaturmas મહિનાની અંદર નીલકંઠ વર્ણીએ પણ પોતે દરેક જીવોના આત્યંતિક કલ્યાણ અર્થે તેઓએ 11 વર્ષની ઉંમરે ગૃહત્યાગ કર્યો અને તેઓએ પણ વિશેષ નિયમો તપ કરેલું છે. તો આપણા જીવનની અંદર પણ તપની વિશેષ ગુણ પ્રાપ્ત થાય તો એવા હેતુથી આપણે અવશ્ય આ chaturmas મહિનાની અંદર વિશેષ નિયમો રાખવા જોઈએ. આ વખતે મહંત સ્વામી મહારાજે આપણને આજ્ઞા કરેલી છે કે પરમ પૂજ્ય બ્રહ્મ સ્વરૂપ pramukh Swami Maharaj ની જે એક પુસ્તક શ્રેણી છે, જે 7 પુસ્તકો છે, જે 50થી 55 પેજની છે, તો આ પુસ્તકોનું આપણે વાંચન કરવું. પરંતુ અત્યારના સમયની અંદર આપણી પાસે સમય એટલો બધો નથી હોતો, એટલે આ પુસ્તકોનું આપણે ઓડિયો પ્રવચન દ્વારા આપણે માણવાના છીએ. સાથે સાથે એક એક પુસ્તકની અંદર તમને 2 2 3 3 મુદ્દા આપેલા છે. દાખલા તરીકે એક પારિવારિક એકતાનું અનોખું એક પ્રેમ છત્ર છે, તો એમાં 4 પ્રવચનના વિષયો છે જે કૌટુંબિક લગતું માર્ગદર્શન છે, તો એના આપણે પ્રવચનના અલગ અલગ વિડીયો માણવાના છીએ. પરંતુ માણસના જીવનની અંદર જેવું વાંચન હોય ને એવા વિચાર આવે છે, અને જેવા વિચાર તેઓ એ આચાર કરે છે, અને જેવો તેઓ આચાર કરે છે એવી એની ટેવ હેબિટ પડી જાય છે.
આમ જીવનની અંદર જે ટેવ પડે છે, આ ટેવ એ વધુમાં વધુ ટેવ એવી રીતે સારી પાડતો જાય તો એની આખી એક જીવનશૈલી ઘડાય છે અને જીવનશૈલી બની જાય એટલે ખરેખર એનું જીવન આખું આધ્યાત્મિક પણ બની જાય છે અને લૌકિક રીતે પણ તે આગળ વધતો જોવા મળે છે. પરંતુ એ જીવનશૈલી કે ચારિત્રવાન થવા પાછળનો જો કોઈ આધાર હોય ને તો આ વાંચન ઉપર રહેલો છે. માટે આપણે સદવાંચનની એક ટેવ રાખવાની છે અને સદવાંચન જેટલું પણ કથા શ્રવણ પણ આપણે કરી શકો. શ્રીજી મહારાજ અને ભાગવતની અંદર જે 9 પ્રકારની ભક્તિની વાત કરી છે એમાં સર્વોચ્ચ અને ઉત્તમ કોટીની ભક્તિ જો કોઈ કહી હોય ને તો તે છે કથા શ્રવણની. તો અત્યારે તમે સાંભળો છો તો આ એક કથા શ્રવણ થયું. આપણે કોઈક સંતોના મુખેથી સાંભળીએ, કથા શ્રવણ થઈ ગયું. તો આ ઉત્તમમાં ઉત્તમ છે. તો આનો આપણે પાઠ અવશ્ય કરવો જોઈએ, આવશ્યક છે. એટલે જ pramukh Swami Maharaj કહેતા કે જેટલું આપણે વાંચન એટલો મહિમા વધે અને જેટલું વાંચન એટલી આપણી આંતરિક પરિપક્વતા વધે. અત્યારે આધુનિક સમયની અંદર લોકો પાસે પૈસા પણ છે, પરંતુ એ શાંતિ મળવાની છે, જે આનંદ હોય છે એ અત્યારે લુપ્ત થતો જોવા મળે છે. આદિ માનવથી ભટકતું જીવનથી લઈને અત્યારે આપણે ચંદ્ર ઉપર પહોંચી ગયા છીએ, પરંતુ એ જે શાંતિ મળવી પડે એ હજી આપણને સુખ સગવડતા કે આપણે ગમે તેવું જીવન ધોરણ ઊંચું જીવીએ એમાં આપણને શાંતિ પ્રાપ્ત થતી નથી. એટલે આપણે અવશ્ય ખાસ મહારાજે પણ વચનામૃત ગઢડા મધ્યના 58માં વાંચનની અગત્યતા વિશે કહ્યું છે કે જે સંપ્રદાયના ઈષ્ટદેવ હોય તેને જે હેતુ માટે પૃથ્વીને વિશે જન્મ થયો હોય અને જન્મ ધરીને તેમણે જે જે ચરિત્રો કર્યા હોય અને જે જે આચરણ કર્યા હોય તે આચરણની વિશે ધર્મ પણ સહેજે આવી જાય છે અને ઈષ્ટદેવનો મહિમા પણ આવી જાય છે. માટે પોતાના ઈષ્ટદેવના જે જન્મથી લઈને દેહ મૂકવા પર્યંતના ચરિત્રો જેનું છે, એનો જે શાસ્ત્રો છે એ શાસ્ત્રોનું આપણે સંપ્રદાયની જે પુષ્ટિ કરતા શાસ્ત્રોનું અવશ્ય વાંચન કરવું અને સાંભળવું. અત્યારે તો આપણી પાસે ટેકનોલોજી પણ એટલી ઇન્ટરનેટના માધ્યમ વડે તમે કોઈ પણ પ્રવચનના વિષયને તમે સાંભળી શકો છો અને પોતાના જીવનની અંદર તમે આગળ વધવા માટે પ્રેરણા એમાંથી લઈ શકો છો. તો જો મહારાજનો પણ આ જ ઉદ્દેશ છે. વ્યાસ ભગવાને પણ ભાગવતની રચના કરી, પરંતુ એ પૂર્વે એમને અશાંતિ જ હતી. એમને ઘણા બધા મહારાજના અલગ અલગ ચરિત્રો એમને લખ્યા હતા, એમને શાસ્ત્રોની રચના કરી હતી. ત્યારે નારદજીને આ પ્રશ્ન જ્યારે પૂછવામાં આવ્યો ત્યારે કીધું કે તમે ભગવાનના ચરિત્રો લખો અને આપણને ભાગવતની ભેટ મળી, જેમાં અલગ અલગ ભગવાનના અવતારોનું વર્ણન કરવામાં આવ્યું છે અને ચરિત્રોનું ગાન કરવામાં આવે છે. અને આ ચરિત્રોથી જ તે શાંતિ થઈ. અને એ શાંતિ માટે પણ ટેસ્ટિંગ માટે પરીક્ષિત રાજા ને તે એમને કહેવામાં આવ્યું કે તું 7 દિવસ તને જે આ ભય છે તક્ષક નાગથી તું કવડી જઈશ, તું મરી જઈશ, તો એને બચવા માટે તું આ ભાગવતનું તું શ્રવણ કર, સાંભળ. અને પરીક્ષિત રાજા કથાનું શ્રવણ કરે છે અને એને શાંતિ પણ પ્રાપ્ત થાય છે અને અભય મુક્ત થાય છે. અને સામાન્ય રીતના એને એટલો વિશ્વાસ આવી જાય છે કે 7મા દિવસે નહીં, આજે 5મા કે 4થા દિવસે પણ નાગ આવે ને તોય બીતો હું નથી, મારો ભય વહી ગયો છે આ સાંભળવાથી. તો જો આવી રીતે આ શ્રવણ રહીને એ સારામાં સારી ઉત્તમ એક ટેવ ગણી શકાય છે. એટલે વ્યક્તિના જીવન પર્યંત સુધી આજે જે પણ વ્યક્તિઓ મહાપુરુષો સફળ થયા હશે તો એના જીવનની અંદર વાંચનની એક ટેવ હશે, અને આ વાંચનની ટેવ જેટલી પણ સારી હશે એટલી એને વધુ વધુ પ્રેરણા મળશે. આજે દરેક વ્યક્તિએ સુધરવું છે, દરેક વ્યક્તિએ આગળ વધવું છે, પરંતુ એના માટે જરૂરી શું છે? તો એના માટે જરૂરી છે એને પ્રેરણા પ્રાપ્ત થવી પડે. જો પ્રેરણા જીવનમાં મળે તો એ આગળ વધી શકે છે. કોઈ પણ ક્ષેત્રની અંદર લોકો આગળ ન વધ્યા હોય તો એમના જીવનની અંદર એમને કોઈક આદર્શ રાખ્યા હશે, પણ આ આદર્શની અંદર પણ ગુણો ક્યાંથી આવ્યા હશે? તો એ વાંચનથી જ આવ્યા હશે. તો સતત પ્રેરણા માટે જરૂરી છે કે આપણે વાંચન કરીએ, આપણે એવું સાંભળીએ સારામાં સારું, કારણ કે આ ઇન્દ્રિયો રહી એના વિષયોમાં જ તે આસક્ત છે, પરંતુ આ ભગવાન સંબંધિત ક્રિયાઓ કરવું એને ગમતું નથી. એને 2 કલાક કથા વાર્તા સાંભળવી નથી ગમતી, પરંતુ એને 5 કલાક મોબાઈલ એને આપો ને પિક્ચર કે સિરીઝ જોવા દો તો એ જોશે. એને કોઈ નિત્ય પૂજાની અંદર 30 મિનિટ એને સમય બગાડવો નથી, પરંતુ એને તમે બહાર રમવા જવા દો, 5, 7, 10 કલાક સુધી રમશે, ભૂખ્યા પેટે તરશે, કઈ રીતે કેમ, એને એમાં રસ છે. એટલે ઇન્દ્રિયોને આપણે ભગવાન સંબંધિત ક્રિયાની અંદર વાળવાની છે, અને એના માટે આ ચાતુર્માસના નિયમોની અંદર આપણે આ શ્રવણનો નિયમ લઈ શકીએ છીએ. અને તમારા માટે આ બધા સાથે સાથ જે પુસ્તક શ્રેણી છે, આ પુસ્તક શ્રેણીમાં કોની આપણે વાત કરવાની છે? તો એવા મહાપુરુષ જેઓએ બીજાના ભલામાં આપણું ભલું સાથે જીવ્યા છે, એટલે કે વિશ્વવંદનીય pramukh Swami Maharaj. આમ તો સનાતન હિન્દુ ધર્મની આમ ભાગીરથી યુગે યુગે એવા મહાપુરુષો આમ ખળખળતી વહે જ છે નદી, કે જેમાં મહાપુરુષો આવે, સ્વામિનારાયણ ભગવાન, ગુણાતીતાનંદ સ્વામી, પછી ભગતજી મહારાજ, શાસ્ત્રીજી મહારાજ, યોગીજી મહારાજ, pramukh Swami Maharaj અને વર્તમાન કાળે mahant Swami Maharaj. આમની એક ભાવના શું હોય છે કે વિશ્વનું કલ્યાણ કરવું, લોકોની અંદર સદાચાર આવે. આ રવિ સભાની પણ શરૂઆત યોગીજી મહારાજે કયા ભાવથી કરેલી કે એક સંત સમાગમ થાય અને જે કરવાનું છે કામને એ યથાર્થ રીતે થાય. શિશુ સભા, બાળ સભા, યુવક સભા, યુવતી સભા, કે આ શિબિરો કે ગોષ્ઠી કે આ કાર્ય કરો, આ જે નિયમા છે ને એમને શા માટે? કારણ કે કલ્યાણ કરવાના અર્થે અને પોતાની જાતને એક સમર્પિત કરી દીધા છે. અવતારી તમે પુરુષો જુઓ, મહાન ઋષિઓ, મહાન સંતો, મહાન આચાર્યો, આ સતત ભારતીય સંસ્કૃતિની અંદર છે ને એક વહેતી એક ગંગા સમાન છે. અને આજે આપણે હિન્દુ ધર્મના વટવૃક્ષને સતત એક પોષણ આપે છે. જેમ કોઈ વનસ્પતિને ઉગવા માટે એમાં જરૂરી છે ખાતર નાખવું, પાણી નાખવું, સૂર્યપ્રકાશ મળવો પડે, માવજત થવી પડે, તો જ એનો વિકાસ થાય. એવી રીતે હિન્દુ સંસ્કૃતિને પણ ઉજાગર કરે છે આવા મહાન સંતો, મહાન વિભૂતિઓ. એ વૈદિક આપણી જે પરંપરા છે, તો એ પરંપરા 18મી સદીથી સામાન્ય રીતના ઉત્તર ભારતમાં, ગુજરાતમાં જે પધારેલા પરબ્રહ્મ ભગવાન શ્રી સ્વામિનારાયણથી લઈને અત્યારે ગુણાતીત સત્પુરુષના પાંચમા અનુગામી એવા મહાન બ્રહ્મ સ્વરૂપ pramukh Swami Maharaj તેમના દ્વારા થાય છે. અને અત્યારે પણ આ ધર્મ જે જ્યોત રહીને એના અજવાળા જગભરની અંદર mahant Swami Maharaj કરે છે. યુએની અંદર આબુધાબી જે અક્ષરધામ, રોબિન્સવિલ અક્ષરધામ, કણાદનું અક્ષરધામ, એ કાર્યકર સુવર્ણ મહોત્સવ, શતાબ્દી મહોત્સવ અવિસ્મરણીય, અદ્ભુત, અલૌકિક. કોઈ દિવસ એવો અનુભવ આપણને ન થાય તેવો ત્યાં અનુભવો થયા. તો આનું કારણ શું છે? આનું કારણ છે કે સ્વામિનારાયણ ભગવાને એવો શુદ્ધ, એવો એકાંતિક ધર્મનું સ્થાપન કર્યું છે. અને આ એકાંતિક ધર્મના સ્થાપન માટે તેઓએ ઘણા બધા પ્રયત્નો પણ કરેલા છે. અને આવા જ બ્રહ્મ સ્વરૂપ pramukh Swami મહારાજે એક સંતત્વનું એક ચરમ શિખર, કારણ કે સન 1921ની 7મી ડિસેમ્બરે વડોદરા જિલ્લાના ચાણસદ ગામે એક પાટીદાર પરિવારમાં તેમનો જન્મ થયો. માતાનું નામ દિવાળીબા અને પિતાનું નામ મોતીભાઈ. હવે આ પરિવારમાં જન્મેલા આ પુણ્યવંતા બાળકનું નામ, બાળપણનું નામ શાંતિલાલ પાડવામાં આવે છે. અને આ પૃથ્વી પરનું એમનું આગમન હતું ને એક શાંત, સૌમ્ય અને સહજ હતું. કોઈ પણ પ્રકારનો ઘોંઘાટ નહીં, કોલાહલ નહીં. બાળવયથી જ તે શાંતિલાલના જીવનની અંદર ભક્તિ અને સેવા, સદાચાર અને સત્સંગને ગુરુ ભક્તિ તો રંગાયેલા હતા. અને એમાંય તે અભ્યાસની અંદર તો એટલા બધા તેજસ્વી હતા. દરેક બાળકો સાથે તેઓ રમે જમે, પરંતુ પોતાના જે નિયમો છે, શ્રીજી મહારાજે, શાસ્ત્રીજી મહારાજે જે aagna આપેલી એ નિયમો પ્રમાણે એકાદશીના ઉપવાસ પણ કરે, મંદિરે નિત્ય દર્શન કરવા માટે પણ જાય, ત્યાં ઝાલર પણ વગાડે. આવું એમનું બાળપણ વીતેલું. એમનું ફેવરેટ જે ક્રિકેટ હતી, જેઓ તેઓ ઘણી વખત તેમના પ્રવચનની અંદર પણ કહેતા. શાસ્ત્રીજી મહારાજનું પણ એટલું બધું વ્યક્તિત્વ સારું હતું, કારણ કે શાસ્ત્રીજી મહારાજ તૃતીય આધ્યાત્મિક અનુગામી, જે આપણે BAPS બોચાસણવાસી શ્રી અક્ષર પુરુષોત્તમ સ્વામિનારાયણ સંસ્થા છે એના સંસ્થાપક શાસ્ત્રીજી મહારાજ આંગળીના વેઢે ગણાય તેટલા સંતો હતા. એ વડતાલ સંસ્થાથી અલગ થયા, પરંતુ શુદ્ધ એક ઉપાસના અક્ષર પુરુષોત્તમ સિદ્ધાંતને જગવિખ્યાત કરવો છે, આ સિદ્ધાંત સાચો છે. તો અત્યારે તમે જો અક્ષર પુરુષોત્તમ ઉપાસના સિદ્ધાંત, અને ભદ્રેશ સ્વામી પણ તેનું કાર્ય કરી રહ્યા જ છે હજી અત્યારે પણ, અને mahant Swami Maharaj પણ અત્યારે દેશ વિદેશની અંદર સત્સંગની અક્ષર પુરુષોત્તમ સિદ્ધાંતનો પ્રચાર પ્રસાર કરે છે. ખાલી શાંતિલાલ 18 વર્ષની તેમની ઉંમર હતી ને એમને ગૃહ ત્યાગ કર્યો અને શાંતિલાલ ત્યાગના પથ ઉપર નીકળી પડ્યા છે. 1940માં એમને દીક્ષા આપવામાં આવે છે અને શાસ્ત્રીજી મહારાજે એમનું નામ પડ્યું સ્વામી નારાયણ સ્વરૂપ દાસજી. હવે નારાયણ સ્વરૂપ દાસજીમાં એટલી બધી વિનમ્રતા હતી અને એટલી બધી સાધુતા હતી, શાસ્ત્રીજી મહારાજ પ્રસન્ન થઈને અમદાવાદની આંબલાવાળી પોળની અંદર 1950ની અંદર BAPS સંસ્થાના આગામી પ્રમુખ તરીકે નિયુક્ત કરે છે અને લોક લાડીલા તરીકે પછી બન્યા pramukh Swami Maharaj. આમ તો pramukh Swami Maharaj 96 વર્ષ સુધી તેઓ પૃથ્વી લોક ઉપર દેહ ધરીને રહે છે. આમ તો ચિરંજીવી છે, સત્પુરુષ કોઈ દિવસ પૃથ્વી પરથી જતા નથી, એ તો મહંત સ્વામી મહારાજમાં સાંગોપાંગ વિરાજમાન છે. પરંતુ એમનું જીવન સૂત્ર હતું કે બીજાના ભલામાં આપણું ભલું, બીજાના ઉત્કર્ષમાં આપણો ઉત્કર્ષ, લીટી કોઈની ઘૂસવાની નહીં, આપણી લીટી લાંબી કરો અને આપણે સારામાં સારું કરો, બીજા પણ આગળ વધે, આવી ભાવના સાથે જીવન સૂત્ર સાથે pramukh Swami Maharaj આગળ વધેલા. સાથે સાથે એમના વાત્સલ્ય વર્ષાની અંદર કોઈ બાળકો હોય કે કોઈ યુવાનો હોય કે વૃદ્ધો હોય કે પછી ભણેલા હોય કે ગણેલા હોય, દેશના હોય કે વિદેશના હોય, એમના દર્શન કરીને એવો અલૌકિક એવો અવિસ્મરણીય અનુભવો પ્રાપ્ત કરતા. અને એટલે જ તમે અત્યારે જો એમનું જીવન ચરિત્ર, હજી તો એ જીવન ચરિત્ર હજી પૂરું પણ નથી થયું અને 10 ભાગ કમ્પ્લીટ થઈ ગયા, 11મો ભાગ પણ આવી જશે. તો જો આવું pramukh સ્વામી મહારાજનું જીવન હતું. સાથે સાથે BAPS Swaminarayan સંસ્થાની અનેકવિધ આંતરરાષ્ટ્રીય પ્રવૃત્તિઓ, 150 કરતાં વધુ સામાજિક પ્રવૃત્તિઓ BAPS સંસ્થા દ્વારા થાય છે. સાથે સાથે સૂત્રધાર સ્વામીશ્રી હતા. કઠિન પુરુષાર્થ એમના જીવનમાં ચારિત્રવાન સમાજ ઊભો કરવો, એટલે જ એમને જો 17,000થી વધુ ગામોની અંદર વિચરણ કર્યું, 2.5 લાખોથી વધુ ઘરોની અંદર મુલાકાતો કરી અને એક બે નહીં પણ 7 લાખથી વધુ પત્રો તેમને પોતાના હસ્તે લખેલા છે અને કરોડો લોકોને વ્યક્તિગત મુલાકાત તો ખરી. અક્ષરધામ જેવા ગાંધીનગર અને દિલ્હીનું અક્ષરધામ ભેટ આપી અને જગભરની અંદર 1200થી વધુ મંદિરોનું નિર્માણ કર્યું, અનેક સંસ્કૃતિનું ચિરંતન સ્મારકો કર્યા અને જો મંદિરો રહ્યા ને એ ચિરંજીવી બનાવ્યા.
અને એક પ્રકારના ચૈતન્ય મંદિરો જેની અંદર આરતી તો થાય, થાળ તો ગવાય, પણ સાથે સાથે ધમધમે એટલી બધી પ્રવૃત્તિઓ એની અંદર હોય કે જેથી સંસ્કારો દરેક વ્યક્તિની અંદર આવે. એ પછી શિશુથી લઈને વૃદ્ધ સુધીની દરેક સભાઓ દરેક મંદિરોની અંદર થાય છે. 1100થી વધુ તો 9 યુવાનોને ત્યાગના પંથે પ્રયાણ કરાવતી સંત દીક્ષા આપી અને સાથે સાથે સમાજ કલ્યાણની તો ભાવના ખરી. ઘણા બધા સ્વયંસેવકો કાર્યકર સુવર્ણ મહોત્સવની અંદર 1,10,000 કરતાં વધુ સ્વયંસેવક કાર્યકરોને બોલાવવામાં આવ્યા હતા. શા માટે? એમને અભિવાદન કરાવવા માટે. સાથે સાથે જે શતાબ્દી મહોત્સવની અંદર તો 90,000થી વધુ સ્વયંસેવકો તો ખડા પગે અમુક વર્ષ, 6 મહિના, 3 મહિના, મહિના મહિના સુધી સેવામાં જોડાયેલા હતા. તો આવા સ્વયંસેવકોની આખી ફોજ તૈયાર પ્રમુખ સ્વામી મહારાજે કરેલી. કોઈ પણ કુદરતી આપત્તિ હોય કે માનવ સર્જિત આપત્તિ હોય, એ દરેક આપત્તિઓની અંદર જેમ જેમ બને એમ વધુમાં વધુ સેવા આ BAPS સંસ્થા કરી રહી છે. તો આ સાનિધ્યની અંદર અત્યારે mahant Swami Maharaj પણ અત્યારે આપણે છઠ્ઠા ગુરુદેવ તરીકે એ વિરાજમાન છે અને એમના જીવનની અંદર પણ તપ, વ્રત, સંયમ, ભક્તિ, સાધુતા, વિનમ્રતા, સરળતા આ બધું જોવા મળે છે. તો આજે અસંખ્ય એવા હરિભક્તો છે કે જેમને આ બધું અનુભવો થાય છે. તો આવા વિશ્વવંદનીય પ્રમુખ સ્વામી મહારાજના આપણે 7 પુસ્તકોનું આપણે આચમન કરવાના છીએ chaturmas દરમિયાન. અને હું વધુમાં વધુ ભગવાનને એવી પ્રાર્થના કરીશ કે મારા દ્વારા વધુમાં વધુ તમારા જીવનની અંદર ને મારા જીવનની અંદર એવા પ્રેરણા મળે કે આપણે સદવિચાર પણ કરી શકીએ, સત્કાર્ય પણ થાય અને સાથે સાથે એક પ્રકારની એક આધ્યાત્મિક સ્થિતિ આપણી એવી થાય કે ગમે તેવી પરિસ્થિતિ આવે, આ પરિસ્થિતિની અંદર આપણે સ્થિર રહી શકીએ અને ભગવાનનું અખંડ ભજન કરી શકીએ. સાથે સાથે અખંડ સુખી રહેવાના 6 વિચારો આપણા જીવનમાં દ્રઢ થાય. એ પછી કૌટુંબિક પ્રશ્નો હોય કે પછી આધ્યાત્મિક પ્રશ્નો હોય કે આપણે કોઈ કાર્ય કરવી છે ત્યાં ધંધાકીય ક્ષેત્રના પ્રશ્નો હોય, આ દરેક પ્રશ્નોની અંદર એક સ્થિરતા આવે અને સારા ગુણો પ્રાપ્ત થાય એવી આ પુસ્તક શ્રેણી છે. અને એમના ગુણોનું આપણે આચમન કરવાનું છે. આ chaturmas દરમિયાન આ જે 7 પુસ્તકો છે અને આ 7 પુસ્તકોમાં વધુમાં વધુ આપણને જાણવા એવું મળશે કે આપણા જીવનની અંદર કઈ રીતે આપણે એવી કઈ સમજણ પ્રાપ્ત કરવી, કારણ કે જે પણ વ્યક્તિ સુખી થયો છે તો એના જીવનની અંદર સમજણ છે. તો એવી સમજણ પ્રાપ્ત કરવા માટે આ પુસ્તકો આપણે સાંભળવા પડે, વાંચવા પડે. અને ખરેખર અમેરિકાના તે પ્રમુખ એક રૂઝવેલ્ટ આવું પોતાના ખંડની અંદર છે ને હંમેશા એક અબ્રાહમ લિંકનનો ફોટો રાખતા. એટલે એમને કોઈકે કારણ પૂછ્યું કે આનું કારણ શું, ત્યારે કીધું કે વિપરીત પરિસ્થિતિની અંદર એ લિંકન કેવી રીતે વર્ત્યા ને હું આ ફોટો જોઈને યાદ કરું અને પછી મારી વિપરીત પરિસ્થિતિ મારી સાથે જે બની હોય ને એમાં હું માર્ગદર્શન એનું મને સતત મળે છે. એવી જ રીતે pramukh Swami Maharaj 96 વર્ષ સુધી જાહેર જીવન જીવ્યા, તો એમને આટલો બધો અનુભવ, વિશાળ અનુભવ છે, તો એ અનુભવના આધારે, પ્રસંગોના આધારે આપણે સમજશું કે ખરેખર આપણા ગુરુ કેવી રીતે વર્ત્યા છે. જો આપણો આદર્શ આપણા ગુરુઓનું જીવન છે, એમાંથી આપણને ઘણું બધું શીખવા મળે છે. એ તમે ધૈર્ય જુઓ, સહનશીલતા જુઓ, કર્મઠતા જુઓ, કે પછી સાથે સાથે વિઘ્નો સામે સંઘર્ષ કેવી રીતે પ્રમુખ સ્વામી મહારાજે કરેલો છે. તપ હોય, સેવા હોય, કે પ્રેમ હોય, કે ભક્તિ હોય, કે પોતાના ગુરુનું સેવન હોય, કે મુશ્કેલીમાં સ્થિર કઈ રીતે રહી શકાય, સ્થિત પ્રજ્ઞતા કેવી હતી આપણા ગુરુઓની અંદર, એ ગુરુ ભક્તિ કેવી રીતે થાય અને ભક્તો માટે કેવી રીતે ઘસાઈ છૂટાય ને, આ બધું જ આપણા ગુણાતીત ગુરુઓના જીવનની અંદર આપણને શીખવા મળે છે. તો આ જે 7 પુસ્તકોની શ્રેણી છે એ એટલે અગત્યની છે. અને દરેક યુવાનો હોય કે બાળકો હોય કે વૃદ્ધ હોય, એ દરેકે આ 7 પુસ્તકોની શ્રેણી અવશ્ય આપણે વાંચન કરવી જોઈએ, સાંભળવી જોઈએ અને એક એક મુદ્દાને આપણા જીવનની અંદર દ્રઢ કરવાનો પ્રયત્ન પણ કરવો જોઈએ. એટલે જ કોઈકે કીધું છે ને કે ગુરુ બિન જ્ઞાન ન ઉપજે, ગુરુ બિન મીટે ન ભેદ, ગુરુ બિન સંશય ન ટળે, ભલે વાંચે ચારે વેદ. યજુર્વેદ, સામવેદ, અથર્વવેદ ને ઋગ્વેદ, 4 વેદો વાંચો તોય તમને જ્ઞાન એટલું બધું પ્રાપ્ત ન થાય જેટલું તમને ગુરુ દ્વારા થાય. કારણ કે ગુરુ રહ્યા ને એ તમને સાચો માર્ગ દર્શાવે છે. તો ગુરુ પૂર્ણિમા તો હવે 2 દિવસ બાદ છે જ તે, તો આપણે એવો સંકલ્પ કરીએ કે chaturmas મહિનાની અંદર અવશ્ય આ 7 પુસ્તકોની જે ઓડિયો પ્રવચન અહીંથી મૂકવામાં આવશે અને મારા થકી જ કહેવામાં આવશે, આ પ્રવચનો આપણે સાંભળીએ. સાંભળીએ એટલું જ નહીં, નિયમો સાચવીએ એટલું જ નહીં, પણ જીવનમાંથી એમાંથી કાંઈક ઉતારીએ, જેથી આપણા જીવનની અંદર આધ્યાત્મિક માર્ગે આપણે આગળ વધી શકીએ અને આપણું વર્તન જોઈને કોકને પણ પ્રેરણા આપણામાંથી મળે. અને વર્તન વાતું કરે છે, આ વાત સાચી છે, પરંતુ પહેલાં આપણે વર્તન એવું કરવું પડે. તો એવું વર્તન માટે આ જરૂરી છે કે આપણા ગુરુએ કેવી રીતે વર્ત્યા છે. એકવાર છે ને સ્વામી વિવેકાનંદને એમના શિષ્યોએ એક પ્રશ્ન પૂછ્યો કે અમારે સત્સંગનો પ્રચાર તો કરવો છે, અમારે ઈચ્છા પણ ઘણી બધી છે, પરંતુ અમારે શું શું એને માટે ભણવું જોઈએ? અને ત્યારે સ્વામી વિવેકાનંદે સરસ મજાનો જવાબ આપ્યો કે આપણા ગુરુ રામકૃષ્ણ પરમહંસનું તમે જીવન ચરિત્ર વાંચો, કારણ કે ગુરુના જીવનમાં આપણી છે ને સઘળી સમસ્યાનું સમાધાન અને એમાંથી અખૂટ પ્રેરણા રહેલી હોય છે. એટલે તમે જીવન ચરિત્ર વાંચો એટલે એમાંથી તમને બધું જ્ઞાન પ્રાપ્ત થઈ જશે. pramukh Swami Maharaj એટલે જ ઘણી વખત બોલતા કે યોગીજી મહારાજનું જીવન ચરિત્ર 100 વખત વાંચો ને તો પણ ઓછું. તો એમ આપણા જીવનની અંદર આપણને જે ગુરુ અને આપણને જે સત્પુરુષ મળ્યા છે અને આ સત્પુરુષોના જીવનની અંદર કેવા કેવા પ્રસંગોની અંદર તેઓએ કેવું કેવું કાર્ય કરેલું છે, કેવી વિપરીત પરિસ્થિતિની અંદર સ્થિર રહ્યા છે, એ જાણવા માટે અવશ્ય જે આપણને 7 પુસ્તકોની શ્રેણી આપી છે બ્રહ્મ સ્વરૂપ pramukh Swami Maharaj ની, એ અવશ્ય આપણે સાંભળવું જોઈએ અને સાથે સાથે આપણા જીવનની અંદર એમાંથી કંઈક શીખવું. કારણ કે આધ્યાત્મિક દ્રષ્ટિએ જોઈએ ને તો આપણે હજી કાંઈક તો કંઈક કસર એવી રહી ગઈ હશે, કાંઈક તો એવા સ્વભાવો હશે, કાંઈક એવી આસક્તિઓ હશે જેમાં આપણે ફસાયેલા હશું. તો જેમ પેટની અંદર જેમ પથરી હોય તો સુખ ન આવે ગમે તે જમો તેનું, જેમ આંખની અંદર કણું પડ્યું હોય તો જ્યાં સુધી કણું ન કાઢો ને ત્યાં સુધી તમને ગમશે નહીં. તો એવી જ રીતે આપણા જીવનની અંદર જ્યાં સુધી આવા સ્વભાવો, આસક્તિઓ અને જે કુટેવો છે અને જે પંચ વિષયોની અંદર આપણો જીવ આપણે બંધાઈ ગયો છે, તો ખરેખર આપણે જે સ્થિતિએ જવાનું છે, જે આધ્યાત્મિક જે આપણે સાક્ષાત્કાર કરવાનો છે, આ થઈ શકશે નહીં. તો એ માટે અવશ્ય આપણે chaturmas અંતર્ગત વિશેષ નિયમો મહારાજે તો આ aagna કરી છે, સત્પુરુષે પણ પત્ર દ્વારા આપણને aagna કરી છે કે ખાસ કરીને આપણે શરીરનું તો તપ કરવાનું છે, પણ સાથે સાથે માનસિક રીતે પણ આપણે એવા સ્વસ્થ રહેવાનું છે. તો સ્વામીની વાતોનું વચનામૃતનું વાંચન કરવાનું જ છે, પરંતુ આ chaturmas દરમિયાન વિશેષ નિયમો કે આ જે 7 પુસ્તિકાઓ છે, આ સાથે 7 પુસ્તિકાઓનું આપણે સમયસર એ પ્રવચન થકી અહીંથી તમને આપવામાં આવશે વિડીયો. તો આ વિડીયો આખો સાંભળવો અને આપણા જીવનની અંદર એમાંથી શીખવા મળે એનું આપણે નોટ્સમાં પણ લખવું, એટલે જ્યારે તેવી પરિસ્થિતિ બને ને ત્યારે એ વાંચવા પણ થાય. તો મળીએ વાંચન યજ્ઞ શ્રેણીની અંદર. સૌ દિવ્ય હરિભક્તોને જય સ્વામી નારાયણ.